નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો 30 એપ્રિલ 2025ને આજનો વાર છે મિત્રો બુધવારના રોજ. મિત્રો, આજની આવક તો નથી મિત્રો, ગઈકાલે આવક રાતે થઈ હતી મિત્રો, તો તેની આવકનો પાકો આંકડો આપણી પાસે આવી ગયો છે મિત્રો. 90,000 ગુણીની આસપાસની આવક અત્યારે જોવા મળી છે અને અત્યારે હરાજીનું કામકાજ બ્લોક નંબર 6માં ચાલુ થયું હતું, ત્યારબાદ બ્લોક નંબર 2માં ચાલુ થયું છે મિત્રો. ને આ માહિતી તમને સારી લાગી તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હરાજી ચાલુ હોય તો ચાલો હરાજી બાજુ જાશી, જાણશી કે વળી છે આજના ચણાના બજાર ભાવ ક્વોલિટી પ્રમાણે. ને વિડીયોના એન્ડમાં આપણે તેજી મંદીની થોડીક જાણવાની ટ્રાય કરશી મિત્રો, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો.
1351.
1351, 1351 રૂપિયાનો ભાવ છે. તમે જોજો, આ માલ 1351 રૂપિયાનો વેચાણો છે. આ ક્વોલિટી 1351 રૂપિયાના ભાવ થયેલા છે. આ માલના ધાણાની ક્વોલિટી છે, 1351ના ભાવ. આ બીજો ઢગલો મિત્રો 1351 રૂપિયાનો વેચાણો છે. 1351 રૂપિયાના ભાવ છે. આ બીજો ઢગલો છે, 1351 રૂપિયામાં વેચાણ છે. બીજો ધાણાની ક્વોલિટી છે.
હાલો મહી સુપર.
1491 રૂપિયાનો ભાવ થયો છે. 1491 રૂપિયાનો ભાવ છે અને કલરવાળો માલ છે મિત્રો. ધાણાની ક્વોલિટી છે. 1491 રૂપિયામાં આ ક્વોલિટી વેચાણી છે. ધાણાની ક્વોલિટી 1491 રૂપિયાનો ભાવ છે. સોલિડ ક્વોલિટી છે, ધાણા છે. 1341 રૂપિયાનો ભાવ છે. 1341 રૂપિયાના ભાવ છે. તમે જોતા આ માલ 1341 રૂપિયામાં વેચાણી છે. આમાં થોડુંક મીડિયમ કલર છે મિત્રો. 1331 રૂપિયાનો ભાવ છે. 1331 રૂપિયાનો ભાવ છે. તમે જો આ ક્વોલિટી 1331 રૂપિયાનો ભાવ છે. 1491 રૂપિયાનો ભાવ છે. 1491 રૂપિયાનો ભાવ છે. તમે જો આ માલ 1491 રૂપિયામાં વેચાણો છે. સારી ક્વોલિટીનો માલ છે. 1491 રૂપિયાના ભાવ થયા છે. 1411 રૂપિયાનો ભાવ થયો છે. 1411 રૂપિયાનો ભાવ થયો છે. તમે જોશો ક્વોલિટી સારી છે મિત્રો. 1411 રૂપિયાના ભાવ થયા છે. ક્વોલિટીમાં કંઈ ઘટે એમને. 1411 રૂપિયાના ભાવ થયા છે આ માલના.
મિત્રો, આજની બજાર વિશેની વાત કરીને મિત્રો, તો આજે બજારમાં કાલ જેવી બજાર જોવા મળી રહી છે. ઈગલ પ્લસમાં બજાર કાલ જેવી જોવા મળી રહી છે મિત્રો. અને ઊંચા માલમાં કદાચ 5-10 રૂપિયા ઢીલું કહી શકાય, બીજું બાકી બજાર સેમ આમ તારે કાલ જેવું ટકેલું જોવા મળી રહ્યું છે. આ માહિતી તમને સારી લાગી હોય તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો હોય તો કમેન્ટ બોક્સમાં જઈને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.